DNTV, a leading local news channel of Vadodara.
BJP પૂર્વ મહિલા મોરચા કાર્યકર અને સામાજિક કાર્યકર ભારતી શાહ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ, રુદ્રાક્ષ એલિગન્સ, વૈકુંઠ ચાર રસ્તા ખાતે રહેતા ભારતી શાહ, કે જેઓ સામાજિક કાર્યકર છે અને પૂર્વ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના કાર્યકર રહી ચૂક્યા છે. તેમનું કહેવું છે કે તેમના ઘરની સામે રહેતા માથાભારે વ્યક્તિ રિપલ શાહ અને તેમના પત્ની સ્નેહા રિપલ શાહ લગભગ 1.5 વર્ષથી કોઈ પણ કારણ વિના ઝઘડો ઊભો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા આવ્યા છે. બિનજરૂરિયાત ઝઘડાનું કારણ ઊભા કરી તેમના મળેલા સાથીદારો એકબીજાના મેળાપીપણાથી અવારનવાર અમારી સાથે ખરાબ વર્તન કરતા આવ્યા છે. હું અને મારી માતા ઘરે એકલા રહીએ છીએ. મારી માતા હાર્ટ પેશન્ટ છે. અવારનવાર અમને માનસિક ત્રાસ ગુજારી અમારી સાથે ગેરવર્તન કરવામાં આવતું હોય છે. અગાઉ પણ અમે લોકોએ આ વ્યક્તિ વિરુદ્ધ 3 અરજી સીપી ઓફિસમાં આપેલી છે તથા 4 અરજી પોલીસ સ્ટેશનમાં આપેલી છે અને 2 વાર 100 નંબર ઉપર ફોન કરીને જાણ કરેલી છે, પરંતુ સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. અગાઉ પણ માથાભારે વ્યક્તિ દ્વારા અમારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને અંબે માતા મંદિર માંડવી ખાતે મારું ગળું દબાવી મને મારી નાખવાની કોશિશ કરવામાં આવી હતી, ત્યારે પણ પોલીસ સ્ટેશન તરફથી મને કોઈ મદદ મળી ન હતી. તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશન બાપોદ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી આ રિપલ શાહ વિરુદ્ધ કરવામાં આવતી નથી. રિપલ શાહ એવું કહે છે કે પોલીસને મારા ખિસ્સામાં લઈને હું ફરું છું, પોલીસ મારું કંઈ ઉખાડી નહીં લે તેવી ધમકી આપે છે. જેથી આ રિપલ શાહ વિરુદ્ધ પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે આજે પોલીસ ભવન ખાતે આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો આ બાબતનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો ગાંધીનગર ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવામાં આવશે તેવી ભારતી શાહે ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ ભારતી શાહ છે. હું વાઘોડિયા રોડ પર મારા મધર સાથે રહું છું. આજે મારો એક વિષય એવો બન્યો છે કે મારા ઘરની સામે એક એવો અસામાજિક તત્વ રહે છે કે જે વ્યાજનો ધંધો કરે છે અને જે ખૂબ જ માથાભારે માણસ છે. એ હસબન્ડ વાઈફ છેલ્લા 2 વર્ષથી મને અને મારા મધરને ખૂબ જ હેરાન કરતા આવ્યા છે, જાનથી મારી નાખવાની ધમકી આપતા આવ્યા છે. અગાઉ પણ હું એ આ લોકોના વિરુદ્ધમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં 6 વાર અરજી આપેલ છે, 3 વાર મેં સીપી સાહેબમાં અરજી આપેલ છે, 2 વાર તો મેં 100 નંબર પર ફોન કરીને વર્દી આપેલ છે, છતાં પણ આ માણસના વિરુદ્ધમાં કોઈ પણ કાર્યવાહી થયેલ નથી. એ સિવાય હું ડીવાયએસપી પન્નાબેન મોમાયાને પણ મળીને આવેલ છે, એમને પણ આ બાબતને ધ્યાનમાં લીધેલ નથી. એટલે આજે મારી 11મી અરજી આપવા માટે હું ફરીવાર સીપી સાહેબની ઓફિસમાં આવી છું. એ વ્યક્તિનું નામ રિપલ શાહ છે અને એની વાઈફ સ્નેહા શાહ અવારનવાર બિનજરૂરી કોઈ પણ કારણ વગર મારી સાથે ઝઘડો કરે છે. ગઈકાલ સાંજનો 6:30 7ની આસપાસનો બનાવ એવો હતો કે હું એ ઘરમાં દીવાબત્તી કરીને બહાર મારા ઘરના ઉંબરે અગરબત્તી મૂકી હતી. અગરબત્તીને લઈને એ હસબન્ડ વાઈફે મારી સાથે એટલો બધો ઝઘડો કર્યો છે કે મને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગુંડાઓને ફોનો કરીને ભેગા કર્યા. એ સિવાય ફ્લેટની લેડીઝોને મારા વિરુદ્ધમાં ઊભી કરીને લેડીઝોને પણ ઝઘડો કરવા ઉશ્કેરી અને દરેક મહિલાઓએ કાલે મારી પર હુમલો કરવાની કોશિશ કરેલ છે. જેમાં મારા ટાવરમાં ઘણા બધા સરકારી અધિકારીઓ પણ રહે છે કે ક્લાર્ક છે, અમુક ગવર્મેન્ટ ટીચરો છે, જીએસટી ઓફિસરો છે, ડૉક્ટરો છે, એ બધા પણ આ લોકોને સપોર્ટ કરે છે. આ માણસથી આખા અમારા એરિયામાં બહુ ત્રાહિમામ છે. આ માણસથી ઘણા જ લોકો ડરે છે. એટલે મારી એક જ અપીલ છે કમિશનર સાહેબને કે આના વિરુદ્ધમાં કડકને કડક પગલાં લે અને એના સામે કોઈ કાર્યવાહી કરે.
આ રિપલ શાહ શું ધંધો કરે છે? કેમ આવું?
રિપલ શાહ એક વ્યાજનો ધંધો કરે છે, એ સિવાય એના ઘણા બધા ધંધા છે. અગાઉ પણ એના સામે પણ ઘણા બધા કેસ થયેલા છે, પણ પોલીસની એ લાંબી ઓળખાણ ધરાવતો હોવાથી પોલીસ એનું કશું પણ કરતી નથી અને ખુલ્લેઆમ એ એવું બોલે છે કે પોલીસને તો હું ખિસ્સામાં લઈને ફરું છું, કે તમારાથી જેટલું થાય એટલું કરી લો, કોઈ પણ પોલીસ હોય મારું કશું બગાડી શકે તેમ નથી. એની વાઈફ પણ ખૂબ માથા ભરે છે. કાલે મારા મમ્મીને બહુ જ ગમે તેવું બોલી. અગાઉ પણ મારા મમ્મી સાથે એને ઝઘડો કરેલ છે. મારા મમ્મી એક હાર્ટ પેશન્ટ છે. અવારનવાર હું એ અરજી કરીને હું થાકી ગઈ છું, એટલે આજે મારે મીડિયા સમક્ષ આની રજૂઆત લઈને આવવું પડ્યું છે.
કયા કારણોસર તમને હેરાન કરવામાં આવે છે?
અલગ અલગ કારણોસર, કોઈ પણ કારણ ઊભું કરે, ગાડીની પાર્કિંગ માટેનું કારણ ઊભું કરે, અવાજ બાબતનું કારણ ઊભું કરે, અગરબત્તી બાબતનું કારણ ઊભું કરે, એટલે કોઈ પણ કારણ વિનાનો ઝઘડો. હું એનું નામ નથી લેતી, મારે ને એને કોઈ લેવા દેવા નથી, છતાં પણ આખો દિવસ ઘરમાં જોર જોરથી ડીજે વગાડે. મારા મમ્મીને હાર્ટની તકલીફ છે, મગજની તકલીફ છે. આખો દિવસ મારા મમ્મી ઘરે એકલા હોય એટલે એટલું જોર જોરથી ડીજે વગાડે કે આખા અમારા સાતે સાત ટાવરો સાંભળે. પણ એને આખા સાત ટાવરમાંથી કોઈની પણ તાકાત નથી કે એ વ્યક્તિના ઘરે આવીને એને બોલી શકે. આખા બધે જ સાતે સાત ટાવરમાં એને મારી બદનામી કરી છે, ખોટી ખોટી ખરાબ રીતે, અને મારી પર એ ખરાબ નજર રાખે છે અને ખરાબ દાનત રાખે છે.